નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા હતા સામાકાંઠે રણછોડનગર જે બાજુમાં આવે છે, સામાકાંઠે જે ચંપકનગર કહેવાય છે, ચંપકનગરના ગણપતિ મહોત્સવમાં ચંપકનગર કા રાજા. તો મિત્રો, આપણે અત્યારે ચાલીને જઈ રહ્યા છીએ દર્શન માટે. તો જે તમે આ જોઈ શકો છો, એક માર્કેટ ભરાય છે દર વર્ષની જેમ. આજે આ વર્ષે પણ માર્કેટ ભરાણી છે. તેમાં અવનવા જે કપડાં હોય છે, જૂના નવા તોરણ અને રમકડા અને ઘણી બધી ચીજ વસ્તુ અહીં મિત્રો વેચવામાં આવે છે. મિત્રો, તમે લાઇટનું હમણાં ડેકોરેશન તમને બતાવ્યું, તો અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ એવી જ રીતે લાઇટનું ડેકોરેશન પણ સરસ મજાનું ગોઠવી દેવામાં આવ્યું છે ચંપકનગર કા રાજા. મિત્રો, તમે જોઈ શકો છો, જૂના કપડાં અને નવા કપડાં અહીં ઢગલે ઢગલા લોકો માટે વેચવા માટે અહીં રાખ્યા છે. તો રમકડા પણ છે અને જે લેડીઝ પર્સ છે અને ઘણી બધી આઇટમ અહીં વેચવા માટે, ભગવાનના જે વાઘા આવે છે તે પણ અહીં રાખવામાં આવ્યા છે. કોઈ ચણિયા ચોળી છે.
ચંપક નગર કા રાજા આવી ગયા આપણે મિત્રો દર્શન માટે. ચંપકનગર કા રાજામાં લોકોની ભીડ જોઈ શકો છો.
તો તેનાથી આપણે અહીંથી આગળ નીકળી જઈએ. અને મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા છીએ ચંપકનગર કા રાજા. આપણે અહીંયા જે બૂટ ચંપલની ખૂબ સારી વ્યવસ્થા અને અહીં લોકો જે બેઠા છે સ્વયંસેવકો, તે ફાળા માટે અહીં જે કોઈને યથાશક્તિ પ્રમાણે ફાળો લખાવવો હોય તે પણ અહીં વ્યવસ્થા કરવા દેવામાં આવી છે. અને આપણે અંદર ગેટમાં જે ચંપકનગર કા રાજાના ગેટમાં પ્રવેશ મેળવી લીધો છે અને આપણે અત્યારે જોઈ શકો છો મિત્રો તમે, સ્વયંસેવકો ઘણી મોટી સંખ્યામાં સ્વયંસેવકો પણ છે અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ છે. તો મિત્રો, વિશાળ આ મેદાન અને વિશાળ આ જગ્યામાં ગણપતિ મહોત્સવ દર વર્ષ આ જ જગ્યા પર થાય છે. તો મિત્રો, અચૂકથી પધારશો ચંપકનગર કા રાજા ગણપતિ મહોત્સવ. અને મિત્રો, આપણે ખૂબ જ ગણપતિ બાપાની ખૂબ જ નજીક આવી ગયા છીએ. મિત્રો, દર્શન કરી લેજો. ગણપતિ બાપા મોરિયા, અગલે બરસ તું જલ્દી આ. વિશાળ મોટી મૂર્તિ અને અહીં ડેકોરેશન લાઇટની અને ખૂબ જ રોશનીથી સજાવી દેવામાં આવ્યું છે. મિત્રો, ગણપતિ બાપાના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય ગણપતિ દેવ, જય ગણેશ.